અહીંયા છે welcome to hills of Nagaland. તો અહીંયા નાગાલેન્ડનો જે ગેટ છે એ દર્શાવેલો છે. તો મોટા ભાઈ, ક્યાં બોલતો?
अरे हालत खराब हो गई यार, संडे को तो पूरा बंद रहता है यहाँ पर।
પૂરા પસીના પસીના. તો મિત્રો, ગાડી ઊભી રહી છે, જોઈએ હવે ભાઈ ક્યાં સુધી જાય છે. ભૈયા, આપકા ડ્રાઇવિંગ બહુત ખતરનાક હે. હા, સહી મેં. અહીંયા અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા. અસલી એડવેન્ચર. વાહ ભાઈ વાહ. ગરમ થાય એટલે મેગી નાખી ને ભૂખ લાગી છે બહુ ખતરનાક. 6:30 વાગ્યા છે ને ઘન ઘોર અંધારું થઈ ગયું છે અને અમે મેગીની મજા લઈ રહ્યા છીએ. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો કેમ છો તમે બધા? સ્વાગત છે ફરીવાર તમારું એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે 10:30 વાગી ગયા છે અને અહીંયા દીમાપુર સિટીમાં છે. તો અત્યારે દીમાપુરમાં અમે રાત રોકાણા હતા. તો અત્યારે વાગી ગયા છે મિત્રો 10:30 અને અમે લોકો હોટલથી ચેકઆઉટ કરી લીધું છે અને અમારે જવાનું છે અત્યારે મોન ડિસ્ટ્રિક્ટમાં. તો મોન ડિસ્ટ્રિક્ટમાં જવા માટે અમે બહાર જઈને પૂછ્યું તો બહારથી બધા એમ કહે છે કે અહીંયા સન્ડેમાં બસ અને ટેક્સી બધું બંધ રહે છે. તો અમારો પ્લાનમાં હવે જોઈએ હવે આગળ જે થાય, કારણ કે અમે હવે હાલવાનું ચાલુ કરી દીધું છે. અહીંયાથી એક આગળ ગામ પડે છે, ત્યાં સુધી હાલીને જ આવી છીએ, પછી આગળ જોઈએ કે આગળ શું કરીએ. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે વિડીયો છે ને બહુ ફાસ્ટ થવાનો છે. તો અત્યારે હાલીને જો નીકળી પડ્યા છીએ, એ આવો કંઈક નજારો છે. આગળ મોટા ભાઈ જાય છે, નદી છે. તો મિત્રો, 10:30 વાગી ગયા છે, પણ અહીંયા ગરમી બહુ એટલી ગરમી થાય છે ને, કારણ કે અહીંયા સુરત છે ને બહુ વહેલા ઉગી જાય મિત્રો. ખાવાનું છે મિત્રો એક નંબર હો, મજા આવે એવું છે ખાવાનું. એમાં કાંદો આવી જાય એટલે કાંઈ ન ઘટે. નાસ્તો કરી લઈને પછી જઈ આગળની સાઈડ, કાંઈ ન ઘટે ભાઈ, કાંઈ ન ઘટે. તો મિત્રો, આજનો પ્લાન છે અમારો હિચહાઇકિંગ કરવાનો, એટલે કે મફતમાં લિફ્ટ માગીને આગળ જવાનો. તો જોઈએ, વિડીયોમાં બન્યા રહેજો. આપણું નાગાલેન્ડમાં છે ને રવિવારના દિવસે તમને બધું જ બંધ જોવા મળશે, જેમ કે દુકાન છે, પછી સરકારી કોઈ બસ છે, સરકારી કોઈ ગાડી છે, કોઈ ટેક્સી છે, પ્રાઇવેટ ટેક્સી, ટોટલ લગભગ ફાઇનલ વસ્તુ બધી બંધ જોવા મળશે. તો અત્યારે અમે 2 કિલોમીટર જેટલું હાલી લીધું છે અને થાકી ગયા છીએ. તો અહીંયા પોરો ખાવા માટે ઊભા છે. અને આ દુકાન જાઓ મિત્રો, તમને બધી ટોટલ દુકાન બંધ મળશે. ને અહીંયા મોટા ભાઈ ઊભા છે. મોટા ભાઈ બોલો. તો મોટા ભાઈ, ક્યાં બોલતો?
अरे हालत खराब हो गई यार, संडे को तो पूरा बंद रहता है यहाँ पर।
પૂરા પસીના પસીના હો ગયે બડા ભાઈ.
पीछे देखो ना पीछे।
હા, એ દેખો, ઓ ભાઈ. તો ભાઈ આ બેગ છે. તો આરામ કરી લઈએ થોડોક અને પાછો આપણે નીકળી જઈએ. આજનો પ્લાન છે આપણો હિચહાઇકિંગ કરવાનો. તો હિચહાઇકિંગ કરી જોઈએ, તો વિડીયોમાં બના રહી. મિત્રો, પાણીની તરસ એટલી લાગી છે ને, પણ ક્યાંય પાણી નથી મળતું, કે રસ્તામાં એકે દુકાન નથી આવતી, કે કોઈનું કાંઈ ઘર નથી આવતું, સારું પેટ્રોલ પંપ નથી આવતું કે જ્યાં પાણી મળે. તો પાણી માટે આગળ જઈએ છીએ, આગળ જોઈએ હવે આગળ પાણી મળે તો, કારણ કે ભયંકર થાકી ગયા છીએ ભાઈ અને ગરમી બહુ ખતરનાક થાય છે.
તો મિત્રો, આ ભાઈ જાય છે. આ ભાઈ અમને છે ને લિફ્ટ આપી અને બહુ મજા આવી. ભાઈ હારે વાતચીત કરી. એ ભાઈ છે ને મતલબમાં 1 કિલોમીટર જેટલા દૂર જતા હતા, પણ અમારા માટે સ્પેશિયલ એને 10થી 12 કિલોમીટર અમને ફોર લિફ્ટ આપી અને બહુ સારો અનુભવ રહ્યો ભાઈ સાથે. તો મિત્રો, અહીંયા છે ને સુમુકડીમા નામનું ગામડું છે, તો ત્યાં અમે પહોંચી ગયા છીએ. અને અહીંયાથી બધો પહાડી વિસ્તાર ચાલુ થઈ જાય છે. જેમ કે અમે દીમાપુરમાં હતા ને, ત્યાં બધું સિટી ટાઈપનું છે. ત્યાં બધા એપાર્ટમેન્ટ છે, મકાન છે, મોટી મોટી દુકાનો છે અને અહીંયા બધું ગામડા ટાઈપનું છે મતલબ, અને પહાડી વિસ્તાર છે. તો અહીંયા પહોંચી ગયા છીએ અને અહીંયા છે "Welcome to hills of Nagaland". તો અહીંયા નાગાલેન્ડનો જે ગેટ છે એ દર્શાવેલો છે અને અહીંયા એક નંબર જેવા વાતાવરણ છે. બેગ બેગ બધું અહીંયા મૂકી દીધું છે. હવે અહીંયા ફોટા બોટા પાડી લઈ બે ત્રણ. અહીંયા નાગાલેન્ડમાં છે ને વધારે મિત્રો હિન્દુ ધર્મ લોકો નથી પાળતા. અહીંયા છે ને ક્રિશ્ચન ધર્મ વધારે પાળે છે. તો અહીંયા જો પટકાઈ ક્રિશ્ચિયન કોલેજ, તો અહીંયા કંઈક કોલેજ છે આગળ, ખબર નહીં આપણને. તો મિત્રો, ખૂબસૂરત નજારો, પહાડોનો નજારો જોતા જોતા આગળ નીકળી ગયા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો જોવાની બહુ મજા આવશે. સપનાની જગ્યા હો મિત્રો, લિવિંગ ઇન my dreams. ક્યાં બોલતે હૈ, હું કહેવાય ઇંગ્લિશમાં, લિવિંગ ઇન my dreams. તો મિત્રો, 12:30 વાગી ગયા છે અને ગાડી મળી નથી એકે. તો અહીંયાથી મેન્જીફેમાં થાય છે 14 કિલોમીટર, કોહિમા 54 કિલોમીટર ઓર માઓ 84 કિલોમીટર ઓર ઇમ્ફલ છે 188 કિલોમીટર. તો પાણી ખૂટી ગયું છે અહીંયા. મિત્ર પાણી ભરી દે, પાણી પી લઈએ. Thank you brother. क्या नाम है आपका? क्या नाम है आपका? અખ્તર. અચ્છા, thank you. તો મિત્રો, ગાડી ઊભી રહી છે, જોઈએ હવે ભાઈ ક્યાં સુધી જાય છે. कहाँ तक जा रहे हो भैया? Kohima. Thank you brother, thank you.
पीछे बैठे जाते हैं।
તો મિત્રો, ગાડી મળી ગઈ છે કોહિમા સુધી, તો ગાડીમાં બેસી જઈ મળીએ છીએ કોહિમામાં. ચલો ભાઈ, मैं चला जाऊँ पहले.
हाँ, तुम चले जाओ। Thank you.
તો બે ગયા મિત્રો ગાડીમાં.
Thank you so much भाई यार,
Thank you brother.
No problem, no कोई बात नहीं।
बहुत बहुत धन्यवाद।
आप दोनों कहाँ जा रहे हो?
हम लोग कोहिमा जा रहे हैं अभी ना।
कोहिमा।
हाँ जी हाँ जी।
ओके।
क्या नाम है भैया आपका?
शिवी, शिवी।
शिवी।
हाँ।
और आपका क्या नाम है भैया?
वो भी।
बॉबी।
हाँ।
ओके, आप कोहिमा में रहते हो क्या?
हाँ, कोहिमा।
अच्छा अच्छा अच्छा।
आप दोनों कहाँ से हो?
हम तो उत्तराखंड से हैं जी, देहरादून।
मैं गुजरात से हूँ भैया, गुजरात से।
ये गुजरात से, मैं उत्तराखंड से हूँ जी।
ओके ओके।
जी, घूमने के लिए आया नागालैंड में।
हाँ, ठीक है, बहुत अच्छा है।
हाँ अच्छा।
हाँ हाँ, काफ़ी सुना था हमने यहाँ के बारे में ना।
आना चाहिए। Okay okay.
जी। तो भाई हमें लिफ्ट मिल गया, भाई लोगों ने हमें लिफ्ट दे दिया। पसीने से तरबतर हो रखा था यार मैं तो यार, इतने चल के आया, फिर वहाँ से उस भाई ने लिफ्ट दिया, फिर अभी ये लिफ्ट दिया। तो अभी हम वहाँ कोहिमा जाएंगे तो एक दिन वहाँ रुकने के बाद तब देखते हैं कहाँ कहाँ पे क्या क्या है।
अच्छा, बहुत बहुत गाँव है ऐसा जाने का।
हाँ, बस हमें गांव टू गांव घूमना है हमने।
ओके ओके। अच्छा, हिच हाइक करके जा रहे हो?
आज हिच हाइकिंग कर रहे हैं आज हम ना। वैसे बस से चले जाते हैं, लेकिन संडे को यहाँ पूरा बंद रहता है ना।
हाँ, संडे को तो पूरा बंद होता है।
हाँ
वो हमको मालूम नहीं था भैया कि संडे को यहाँ सब बंद रहता है।
नहीं मिल जाता है, लेकिन उतना अवेलेबल नहीं होता।
नहीं, इधर से बस भी निकले पर हमने हाथ उसको किया पर वो खड़ी नहीं रही बस।
टैक्सी तो मिल जाता है, वो भी अभी जा रहा है।
નાગાલેન્ડના માણસો છે ને બહુ હેલ્પફુલ છે, બહુ સારા માણસો છે. તો અત્યાર સુધી તો બહુ મસ્ત સારો એક્સપિરિયન્સ રહ્યો છે, તો કોઈ પ્રોબ્લેમ થઈ નથી. भैया आपका ड्राइविंग बहुत खतरनाक है।
हाँ।
हाँ सही में यार, हमारे वहाँ है ना ऐसा ऐसा रोड नहीं होता है, हमारे वहाँ ऐसा सीधा रोड होता है, स्ट्रेट रोड होता है।
<laughs> हाँ,
तो हमको है ना डर भी लगता है थोड़ा थोड़ा कि ये भैया ना कहीं कहीं पे गाड़ी टच ना कर दे, बहुत डर लगता है। हमारे वहाँ बहुत सीधे रास्ते होते, टेढ़े मेढ़े नहीं होते।
बहुत गाड़ी।
भाई, गुजरात।
દીમાપુરમાં આટલી ગરમી હતી ને, ભયંકર ગરમી હતી, ભયંકર. અને અહીંયા કોહિમા બાજુ આવતા છે ને પહાડી વિસ્તાર બધો ચાલુ થઈ ગયો છે, તો અહીંયા ઠંડો ઠંડો પવન આવે છે, મસ્ત મજાનો. અને મોટા મોટા ડુંગરા છે, તો મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. મિત્રો ફાઇનલી કોહિમામાં પહોંચી ગયા છીએ અને અહીંયા એન્ટર થતા જ અહીંયા નાગાલેન્ડના બધા ડિસ્ટ્રિક્ટના નામ છે લખેલા, વાંચવા મળજો. આપણને એટલું બધું કાંઈ ઇંગ્લિશ ફાવતું નથી.
વિડીયો સ્ટોપ કરીને વાંચી શકો છો. એ અહીંયાથી કોહિમા સ્ટાર્ટ થઈ જાય છે. અહીંયા ગેટ બનાવેલો છે બહુ મસ્ત.
तो क्या क्या बताया आपने?
चुतिया खारू।
अच्छा, ये गेम होता है?
नहीं, गेट गेट गेट।
Gate gate.
अच्छा, गेट Gate.
Gate.
अच्छा।
જે હો ભાઈ, કોહિમા એટલે એક નંબર, કાંઈ ન ઘટે એમાં. અહીંયા સામે છે કોહિમા, તો હમણાં 10-15 મિનિટમાં પહોંચી જાવ અમે. મિત્રો, ફાઇનલી કોહિમામાં પહોંચી ગયા છીએ અને આ બંને ભાઈઓ અહીંયા અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા હતા આઈએલપી બનાવવા માટે. તો પોલીસ સાહેબ એવો જવાબ આપ્યો છે કે અહીંયાથી તમારે એસપી ઓફિસ જવાનું, ત્યાંથી તમારે આઈએલપી બની જાય. તો અત્યારે અમે ત્યાં જવાના છીએ.
पाँच पाँच तो अभी बहुत है, बहुत होते हैं आज के दिन।
અચ્છા, હા, કોઈ બાત નહીં.
पाँच पाँच में पाँच।
ચલો, thank you ભૈયા.
चलो चलो।
તો જઈએ હવે આઈએલપી માટે, તો પૂછતાછ કરી જોઈને જોઈએ હવે. લગભગ છે ને આજની રાત અમારે અહીંયા કોહિમામાં જ રોકાવું પડશે, કારણ કે આજે સન્ડે છે, તો અત્યારે પરમિશન, ઇનર લાઇન પરમિશન બની શકે તેમ નથી. તો જોઈએ હવે શું થાય છે. જો એસપી ઓફિસે જઈએ છીએ અમે, તો ઓફિસે જઈએ અને ચેક કરીએ કેમ થાય છે. તો આવો નજારો છે. હેલો બચ્ચે. અહીંયાના રસ્તા છે ને બહુ સાંકડા છે અને એમાંય પાછી ફોર વ્હીલર ટેમ્પાને પાર્કિંગ કરેલું હોય, તો રોડમાં હાલવામાં ધ્યાન રાખવું પડે. અહીંયા ચર્ચ છે ક્રિશ્ચિયન. અત્યારે મિત્રો કોહિમામાં છીએ અને અહીંયાથી જવાનું છે વોખા માટે. તો અત્યારે રવિવાર છે એટલે આજે કાંઈ બસ કે ગાડી કાંઈ મળે એમ નથી અહીંયાથી. તો લાગી ગઈ છે ભૂખ, તો સમોસા ખાઈ લઈ એટલે થોડીક પેટને શાંતિ મળે. તો 10 રૂપિયાનું એક.
और होटल नहीं।
તો ભાઈ, આજનો પ્લાન એવો છે કે અહીંયાથી ચાલતા ચાલતા વોખા બાજુ નીકળી જવાનું છે અને જો રાત પડી જાય તો ગમે ત્યાં અમારી પાસે ટેન્ટ છે મોટા ભાઈ પાસે, તો ટેન્ટ નાખીને સૂઈ જવાનું થાય છે. બાકી ગાડી મળે જોઈએ હવે, ઠીક છે, ગાડી મળે તો ઠીક છે, બાકી અંધારું થઈ જાય એટલે ટેન્ટ નાખીને સુઈ જવાનું છે ભાઈ. આપણે ગુજરાતી, તમને તો ખબર છે કે ખાવાની સાથે આપણે છાશ પહેલા જોઈએ. તો સમોસા ખાઈ લીધા છે અને આ લસ્સી લીધી છે 10 રૂપિયાની. છાશ તો જોવે ભાઈ, એક નંબર છે ભાઈ, એક નંબર. અહીંયાના રસ્તા છે ને બહુ સાંકડા છે, એટલે હાલવા માટેનો અલગ રસ્તો છે, જે આવું બનાવેલું હોય હાલવા માટે. અમુક જગ્યાએ પૂરું થઈ જાય, પાછું આગળથી ચાલુ થઈ જાય, આ રીતના રસ્તો છે. ને વોખા બાજુ જાય છે હાલતા હાલતા, હજી કે ગાડી મળી નથી. તો જોઈએ હવે આગળ શું થાય. વ્લોગમાં બન્યા રહેજો ને વિડીયો જોવાની મજા આવતી હોય તો લાઈક કરી દેજો. આ છે હાલવા માટેનો રસ્તો અને આ છે વાહનો માટે. મ્યાઉ મ્યાઉ. 4થી 5 કિલોમીટર જેટલું ચાલી ગયા છે અને હજી કાંઈ વાહન મળ્યું નથી અમને, તો આરામ કરવા ઊભા રહ્યા છીએ, થાકી ગયા છીએ. પવન તો બહુ ઠંડો ઠંડો મસ્ત આવે છે, પણ અહીંયા હાલવામાં છે ને આ છે ને બહુ ઊંચો વિસ્તાર છે, આ પહાડ જેવો ઊંચો રસ્તો, એટલે ચડવાનું એટલે બહુ તકલીફ પડે ચડવામાં. તો અત્યારે પોરો ખાવા ઊભા છીએ અને જોઈએ હવે આગળ ગાડી મળે છે કે નહીં. કાર પાર્કિંગ જોવો મિત્રો, ફૂલ ઢાળમાં કાર બધી ગોઠવેલી છે. તો શહેરી વિસ્તાર અહીંયા પૂરો થવા આવ્યો છે અને અહીંયાથી એવું લાગે છે કે ગામડા વિસ્તાર ચાલુ થાય છે. તો અહીંયાથી એવું લાગે છે કે લગભગ લિફ્ટ મળી જાય. અત્યાર સુધી અમને કોઈ ગાડી નથી મળી. તો અહીંયા જોઈએ હવે, ટ્રાય કરીએ અને અહીંયા બેઠા જઈને થાકી ગયા છીએ. क्या बोलते हैं शंकर भाई, क्या लगता है लिफ्ट मिल जाएगी?
कोशिश करते हैं, देखते हैं क्या होता है।
कोशिश करते हैं, देखते हैं आगे, देखते हैं आगे क्या होता है, बने रहना वीडियो में। તો એક ભાઈ મળ્યા હતા જેને ગાડી ઊભી રાખી હતી, લિફ્ટ દેવા માટે તૈયાર હતા, પણ એ છે ને અહીંયા આગળ જ જતા હતા, તો પછી ભાઈને જવા દીધા અને અમે હાલવાનું ચાલુ કરી દીધું છે. એટલો ખતરનાક પવન છે ને મિત્રો, તમને અવાજ આવતો હોય, મારો અવાજ કેપ્ચર નહીં થતો હોય લગભગ માઇકમાં. બહુ ખતરનાક પવન છે. ઓહો, નજારો જો, એક નંબર, એક નંબર, અસલી એડવેન્ચર. વાહ ભાઈ વાહ. તો મિત્રો અહીંયા છે ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ. ગેટ જુઓ તમે, એક નંબર છે એનો.
મિત્રો, ચાલતા ચાલતા ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ પાસે અમે પાણી ખૂટી ગયું હતું અમારી પાસે પીવાનું, તો પાણી પીવા માટે અહીંયા જે મકાન દેખાય છે ને ત્યાં અમે પાણી ભરવા માટે, બોટલ ભરવા માટે ઊભા રહ્યા. તો એનું આ ઘર છે, જે જૂનું ઘર છે અને નવા ઘરે શિફ્ટ થઈ ગયા છે હમણાં એક બે દિવસ પહેલાં. તો અહીંયા ભાઈનું ઘર છે, આવડા ભાઈ છે. ભાઈ, આપકા નામ ક્યાં બતાયા? આત્યો ભાઈ. આત્યો ભાઈ, thank you. Okay okay. તો આ ભાઈએ ઘર આપ્યું છે અમને. તો આજની રાત અમારે અહીંયા રહેવાનો પ્લાન છે. થોડુંક સાફ સુફ કરવા જેવું છે, પણ વાંધો નહીં, હવે થોડુંક સાફ કરી લેવું અમે, કારણ કે જો આ એક રૂમ છે, અહીંયા પાણીની બધી સુવિધા છે અને આ રૂમમાં અહીંયા અમે સાફ કરી નાખશું થોડુંક. અને ટેન્ટ લાવ્યા છીએ અને જમવામાં અમારે મેગી લઈને આવ્યા છીએ અમે, તો મેગી બનાવી નાખશું. અહીંયા લાકડા છે, પાણી છે, ટોટલ સુવિધા છે. મિત્રો, ટેન્ટ લગાવવાની અમારી ઈચ્છા તો નથી, પણ અહીંયા મચ્છર વધારે છે એવું લાગે છે વાતાવરણ જોતા, એટલે ટેન્ટ લગાવી દઈએ તો મચ્છરનું સારું પડે. ગરમી થાય થોડીક, પણ વાંધો નહીં, ટેન્ટ લગાવી દઈએ. અહીંયા ટેન્ટ મારવાનું છે. મિત્રો, સુવા માટે આપણે ટેન્ટ બનાવી નાખ્યું છે. જો આ ટેન્ટ છે. તો અહીંયા બે જણા આમાં આરામથી સૂઈ શકે છે. આ મેટ પાથરી દીધું છે. અહીંયા ઓશીકું છે ભાઈનું, મારી પાસે તો ઓશીકું નથી, આપણે તો હાલી જાય ભાઈ ઓશીકું, એવું કંઈ નહીં કે ઓશીકું જોઈ જ છે. તો આ છે ટેન્ટ. તો રાતે અહીંયા સુવાનું છે ને મેગી પણ અહીંયા કંઈક બનાવી નાખશું. હા ભાઈ, આ ફૂલ ઝાડ રોપ્યા છે, બહુ મસ્ત. મિત્રો, અહીંયાના છે ને હું તમને ફૂલ ઝાડ બતાવું, તમે ફૂલ ઝાડ જો, કારણ કે આ અલગ જ પ્રકારનું છે, મેં કોઈ દી જોયા જ નથી. પાછળ જે તમે જોવો તો આમાંથી તમને મિત્રો ફૂલ ઝાડના જો તમને નામ ખબર હોય તો કોમેન્ટમાં કહેજો, કેમ કે મને કાંઈ ખબર નથી.
આપણા ગુજરાતમાં અને નાગાલેન્ડમાં સૂરજનું અંતરમાં છે ને 2 કલાકનો ફરક છે. કારણ કે આપણે ગુજરાત બાજુ છે ને આપણે 7 વાગે ને 7 વાગે આજુબાજુ સૂર્ય આથમે છે અને અહીંયા 5 વાગે ને ત્યાં સૂરજ આથમી જાય છે. તો અત્યારે છે ને તો 5:27 થઈ અને અત્યારે સૂર્ય છે ને હાવ આથમી ગયો છે. તો અહીંયા 5 વાગે ને ત્યાં સૂર્ય આથમી જાય છે અને આપણે ગુજરાત કરતાં 2 કલાકનું અંતર હોય છે સૂર્ય આથમવામાં અને સૂરજ ઉગવામાં. તો અત્યારે સૂરજ આથમી ગયો છે 5 વાગે અને અંધારું થવા માંડ્યું છે. આવો કંઈક નજારો છે અહીંયાનો. અહીંયા ઘરની સામે ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ છે કોહિમાનું અને અહીંયા બધા છોકરાઓ ફૂટબોલ રમે છે અત્યારે. તો અંદર ખબર નહીં ક્યાંથી જવાય, આપણને ખબર નથી. ને અંદર જવાની ઈચ્છા તો છે પણ સવારે જોઈએ હવે ક્યાં અહીંયા આગળ કંઈક ગેટ છે. અત્યારે તો ત્યાં નથી જવું, સવારે જોઈએ હવે. સારું છે ભાઈ, સ્ટેડિયમ બહુ મોટું છે. નાગાલેન્ડમાં છે ને ક્રિકેટ કરતાં છે ને ફૂટબોલને વધારે પસંદ કરે છે અહીંયાના લોકો. તો અહીંયા મોટું ગ્રાઉન્ડ છે, તો અહીંયા ફૂટબોલ રમે છે, છોકરાઓ છે, છોકરીઓ છે અને વોકિંગ કરવા માટે પણ આવે છે. બહુ મસ્ત છે અહીંયા જગ્યા. બધા ભાઈ પોતપોતાની મોજમાં છે ભાઈ અત્યારે તો, અને મોજ કરે છે. અને હું અહીંયા મોજ કરું છું કોહિમામાં. અહીંયા છે ને સારું મસ્ત મજાનું ઠંડુ પાણી હાલ્યું જાય છે, તો અહીંયા છે ને હાથ પગ ધોવાની ઈચ્છા છે આપણને. તો હમણાં હાથ પગ ધોઈ નાખું, પછી મળું છું તમને પાછો. જો મિત્રો વિડીયો જોવાની મજા આવતી હોય ને તો એક લાઇક કરી નાખો, એક સારા મારી કોમેન્ટ કરો અને ચેનલમાં નવા આવ્યો હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. એક ગુજરાતી તરીકે તમે સપોર્ટ કરો મને, કેમ કે મારે અત્યારે તમારા સપોર્ટની જરૂર છે. તો મને સપોર્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો નવા આવ્યો હોય તો, અને વિડીયોને તમારા ગ્રુપમાં તમારા ફ્રેન્ડને શેર કરો. તો આ મિત્રો બધા ફૂટબોલ રમી રમીને જાય છે, હવે થાકી ગયા છે ઘેરે. અને અમે હવે મેગીનો પ્રોગ્રામ બનાવી કાંઈ, કારણ કે હવે લાગી ગઈ છે ભૂખ. તો ભાઈ આજ રાતમાં છે ને મેગીનો પ્રોગ્રામ છે, તો મેગી બનાવી છે. ઘરેથી વાસણ લઈને આવ્યા છીએ, મેગી લઈ લીધી હતી રસ્તામાંથી. તો ભાઈ મેગી કાઢે છે અને ચૂલો અહીંયા સેટ કરી નાખ્યો છે. તો આ આપણો છે નાનો એવો ચૂલો, બળતણ લઈ લીધું છે બધું, લાકડા તો અહીંયા ખતરનાક છે, ઘટે એમ જ નથી. તો ભાઈ આપણી મેગી આવી ગઈ છે અને આ પાણીની બોટલ, ચૂલો પ્રગટાવી દીધો છે અને પાણી મૂકી દીધું છે ગરમ થવા. હવે ગરમ થાય એટલે મેગી નાખી. ને ભૂખ લાગી છે બહુ ખતરનાક. હવા છે ને મિત્રો અહીંયા બહુ ખતરનાક આવે છે હવા, એટલે ભૂખ મારવાની કંઈ જરૂર પડે નહીં. એ ચૂલો એક ભેગીનો જગી ગયો છે.
તો મેગી ખાવાની ઈચ્છા હોય તો આવી જજો. હું કેવું મોટા ભાઈ?
एकदम एक नंबर। अरे भाई लग गया मैगी में।
તો ભાઈ નાખી દીધા છે લાકડા અને પેકેટ નાખી દઈએ હમણાં. પવન આવે છે ભાઈ, જોરદાર પવન છે અહીંયા, કઈ ન ઘટે. લાકડા બાકડા નાખી દઈએ અને મેગી નાખી દઈએ એટલે પાકવા મળે ફટાફટ. હાલો ભાઈ, તો ઇધર દિખાઓ ભાઈ, ઇધર.
ये
हाँ હાલો ભાઈ, ये मसाला और जय माता जी। हाँ भाई, इसमें है ना पानी डालना पड़ेगा भाई।
पानी डाल दो यार इसमें।
मसाला डालना है ना अभी। मैं खिलाऊंगा। તો ભાઈ મેગી આપણી રેડી થઈ ગઈ છે અને ટેન્ટમાં બેસીને ખાવાની છે હવે ટેન્ટમાં. હા, અત્યારે વાગ્યા છે મિત્રો 6:30 વાગ્યા છે ને ઘન ઘોર અંધારું થઈ ગયું છે અને અમે મેગીની મજા લઈ રહ્યા છીએ રાતે. તો મેગી છે ને એક નંબર બની છે, એક નંબર, કાંઈ ન ઘટે ભાઈ. કેસી લગી મેગી? એક નંબર, એક નંબર છે ભાઈ, એક નંબર.
एक नंबर।
તમારે ખાવું હોય તો આવી જજો કોહીમાં. અમે તો ભાઈ જો મોજ કરી છે. અરે મેગી ખાઈ લીધી છે, મેગી એક નંબર બની છે મિત્રો, ખાવાની બહુ મજા આવી તો મેગી ખાઈ લીધી છે. અને અત્યારે વાગે છે 7:15 થઈ છે. તો અત્યારે ટેન્ટમાં આવી ગયા છીએ અને અત્યારે સુવાની તૈયારી કરી છે. તો ઘડીક મોબાઈલ ઘુમાડી લઈ અને પછી સૂઈ જવાનું છે. તો મિત્રો આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. અને આજના વિડીયોમાં જે અમારી હિચહાઇકિંગની સફર હતી એ લગભગ 12થી 15 કિલોમીટર જેટલું અમે આજે હિચહાઇકિંગ કર્યું. અને અહીંયા નાગાલેન્ડના માણસો બહુ સારા છે, બહુ હેલ્પફુલ છે, તો એણે હેલ્પ બહુ કરી અમારી, તો એ બધાને thank you કહું છું. આજના વિડીયો તમને જો જોવાની મજા આવી તો વિડીયોમાં લાઇક કરો, કોમેન્ટ કરો મસ્ત મજાની, અને ચેનલમાં જો તમે નવા આવ્યા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને ગુજરાતી તરીકે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ છીએ હવે કાલે પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ અને બાય બાય.